થરાદના શિવનગર વિસ્તારમાં સસરાના ઘરે આવેલો પાંથાવાડાનો યુવક ગુમ થતા નાથ જોગીઓમાં દોડધામ મચી. થરાદના શિવનગર વિસ્તારમાં રહેતા નાથ જોગીઓનો થતો જમાઈ વિક્રમનાથ દલાનાથ જાતે નાથ જોગી રહેવાસી પાંથાવાડા વાળો થરાદ ખાતે શિવનગર વિસ્તારમાં રહેતા નાથ જોગીઓમાં સસરાના ઘરે આવ્યો હતો, જે શનિવારની રાત્રે બજાર આવવા નીકળ્યો ત્યારે તેના મોબાઈલથી તેના પિતાના મોબાઈલ પર વાત કરી હતી અને ત્યારબાદ અચાનક મધરાત્રિના સમયે મોબાઈલ બંધ આવતા વિક્રમનાથનો પરિવાર થરાદ શિવનગર ખાતે રહેતા તેમના સંબંધીઓ સાથે શોધખોળ કરતા યુવકનો પત્તો ન લાગતા નાથ જોગી સમાજના લોકો રજૂઆત કરવા થરાદ પોલીસ મથકે દોડી ગયા હતા.
પાથાવાળાનો છે સાહેબ, મારું નામ દલાના છે, બાપાનું નામ ગોરખના છે અને મારો છોકરો થરાદ પરણાયેલો છે, 27 વર્ષની ઉંમરે શિવનગર પરણાયેલો છે ત્રણ રસ્તા ઉપર. એનાથી હોજના 5:30 વાગ્યેથી 6:30 વાગ્યાની ગાળામાં છોકરો શિવનગરથી બજારે શનિવારને દિવસે બજારે નીકળ્યો 5:30થી 6 વાગ્યાના ગાળામાં. એ છોકરો અહીંથી ગાયબ થઈ ગયો. કોલ કર્યા રાતના 11 વાગ્યા સુધી સાહેબ ચાલુ રહ્યો એનો કોલ. મારાથી ફોન થયો, એની મમ્મીથી થયો, જે મારે આ છોકરાની ભાભી છે એનાથી ફોન થયો. પછી કરતાં કરતાં 10:30 11 વાગે ટાઈમમાં સ્વિચ ઓફ આવી ગયું. સ્વિચ ઓફ થયો, બાદમાં સવારમાં ખુલ્યો 9 વાગ્યાના ટાઈમમાં એ ફોન અમે ચાલુ ને ચાલુ રાખ્યું. 9:45નો ચાલુ થયો, પાછો 9:40નો એને ચાલુ થયો કોલ સવારમાં 18 તારીખે. એ બંધ થઈ ગયો, એ બે વાત થઈને બંધ થઈ ગયો. ફોમેથી ફોન કર્યો મારા ઉપર 9:42નો ફોન ચાલુ થયો ને બે વાતાવરણ થઈને એનાથી બંધ થઈ ગયો. એનાથી જો કોઈ પાછો કોલ નહીં થયો અને એનાથી રિંગ બી બંધ થઈ ગઈ, પાછો કોઈ ઉપાડતો નથી ને કેવી રીતનો ગયો ને કયા બાજુ ગયો કોઈ ખબર નથી. આ ગુમ થઈ ગયો છોકરો. 27 વર્ષની ઉંમરનો છે. સરકારને મારી વિનંતી છે, તમે સરકાર મા બાપ છો, જો કોઈક મારા માટે મદદ કરી એટલી ગોત કરીને આપો તો 140 જણાની આ ટુકડી છે અને સાહેબ થઈ ત્રણ દાડોથી હેરાન થઈને બેઠા છો, એટલો કોઈ મારી વિનંતી સાંભળવાની સરકાર મા બાપ છો. અને આ પોલીસ સ્ટેશનમાં છે સાહેબ, આ બાજુ જે તમારાથી થાય અને સરકાર છો, મા બાપ છો, લોક છો, એ મારી મહેનતી કરી વિનંતી છે મારી, જેટલી કોઈ કરી આલો.